વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તારીખ તેરથી પંદરમી ઓગસ્ટના ત્રણ દિવસ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનની જાહેરાત કરાઈ હોય, જેને લઈને લોકોને જાગૃત કરવા માટે સુરતમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા વરાછાના ધારુકા કોલેજથી મિની બજાર સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દેશભક્તો જોડાવા પામ્યા છે. આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીને લઈને હર ઘર તિરંગા અભિયાનની વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેરાત કરાઈ હતી અને તારીખ તેરથી પંદરમી ઓગસ્ટ દરમિયાન દરેક દેશવાસીઓ પોતાના ઘરે તિરંગો લહેરાવે તેવી અપીલ કરાઈ હતી, જેથી લોકો પણ જાગૃત થાય અને દરેક દેશવાસી પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવે તેને લઈને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. વરાછા ખાતે આવેલા ધારુકાવાળા કોલેજ ગ્રાઉન્ડથી નીકળેલી ભવ્ય તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શાળા સંચાલકો, આચાર્યો, વિદ્યાર્થીઓ સહિત દેશભક્તો જોડાયા હતા અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ ઝાંખીઓ પણ રેલી દેખાડી હતી. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા યોજાયેલી ભવ્ય તિરંગા યાત્રા ધારુકા કોલેજથી નીકળી વરાછા સરદાર ચોક મિની બજાર ખાતે પૂર્ણ થઈ હતી.
નમસ્કાર મિત્રો, હું નવનીત ગોપાણી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ વતી આપ સૌને જણાવવા માંગુ છું. આજે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે પંચોતેર વર્ષની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા આયોજિત તિરંગા યાત્રા ખૂબ ઉત્સાહભેર આજે જ્યારે પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે મને લાગે છે કે ભારતનું ઉજ્જવળ ભવિષ્ય જ્યાં ઘડાઈ રહ્યું છે એવી શાળાઓના સંચાલકો, આચાર્ય મિત્રો, શિક્ષક મિત્રો અને બાળકોએ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. ત્યારે લગભગ ત્રીસથી પણ વધારે ટેબ્લો દ્વારા દેશભક્તિ માટેની વિવિધ થીમ આમાં રજૂ કરવામાં આવી છે અને સાથે સાથે સાડી ચારસો જેટલી શાળાના સંચાલક મિત્રો, આચાર્ય મિત્રો અને શિક્ષક મિત્રોએ આની અંદર ઉત્સાહભેર ભાગ લીધો છે. આવનાર ભવિષ્યની અંદર પણ દેશપ્રેમની ભાવના વધારે ને વધારે આ જાગૃત થતી રહે અને દેશની અંદર વધારે ને વધારે લોકો આ દેશપ્રેમની ભાવનાની સાથે જોડાઈને ખૂબ સારી રીતે પોતાની લાગણી વ્યક્ત કરીને વધુ સારી રીતે ભારત દેશને આગળ લઈ જવાની કોશિશ કરે એવો નાનકડો મેસેજ આ મંડળ દ્વારા આપવામાં આવ્યો છે.
આજરોજ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા આયોજિત આ એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરેલું, જેમાં ચારસો પચાસથી વધારે સભ્ય શાળાઓ છે. આ દરેક શાળાઓમાંથી લગભગ ત્રીસ જેટલા ટ્રેક્ટરો શણગારીને વિદ્યાર્થીઓએ એક જય હિન્દના નારા સાથે ભવ્ય રેલી કાઢેલી. આમાં ઘણા બધા ટ્રેક્ટરો હતા, ઘણા બધા બુલેટો હતા, શિક્ષકો, આચાર્યો અને સમગ્ર રોડ દરમિયાન અનેક શાળાઓએ આ ભવ્ય રેલીનું સ્વાગત પણ કરેલું. જ્યારે આખા દેશમાં આજે પંચોતેર વર્ષની આઝાદીના ઉજવાઈ રહ્યા છે, ત્યારે આપણું સુરત શાળા સંચાલક મંડળ કેમ પાછળ રહે? તો વિદ્યાર્થીઓએ આ રેલીમાં ખૂબ સારી રીતે પ્રદર્શન કરીને આ આઝાદીના પંચોતેર વર્ષ ઉજવેલા.
નરેશભાઈ લક્કડ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ મંત્રીશ્રી. આજના દિવસે પંચોતેરમાં અમૃત મહોત્સવ નિમિત્તે આજે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરત દ્વારા આજે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનનો મુખ્ય હેતુ લોકોમાં દેશ ભાવના જાગે અને એનામાં વિદ્યાર્થીઓમાં પણ દેશ ભાવના જાગે એ માટે આ આયોજન કરવામાં આવ્યું. આમાં સાડી ચારસો જેટલી શાળાઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો. ત્રીસ જેટલા ટેબ્લો પ્રસિદ્ધ કરવામાં આવ્યા વિવિધ ટ્રેક્ટરો અને ટ્રોલીઓ દ્વારા. બે હજાર જેટલા શિક્ષકો, સંચાલકોએ આમાં ખૂબ સરસ રીતે ભાગ લીધો. ધારુકા કોલેજ ગ્રાઉન્ડથી મિની બજાર ચોક ખાતે આ રેલીનું સમાપન કરવામાં આવ્યું.
દેશની આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા છે. આજે આખો દેશ આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણી કર્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઘર ઘર તિરંગાનું આહવાન કર્યું છે. મને એવું લાગે છે કે આ દેશના વડાપ્રધાને આઝાદી પછીનો જે માહોલ સ્વતંત્ર ભારતનો હતો એ માહોલ ફરીવાર પંચોતેર વર્ષ પછી આ દેશમાં જોવા મળી રહ્યો છે. આવો આપણે સૌ સાથે મળીને આઝાદી કા અમૃત મહોત્સવનું વર્ષ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે સંકલ્પ કરીએ, આ દેશ માટે કામ કરીએ, ઈમાનદારથી કામ કરીએ, પ્રામાણિકથી કામ કરીએ. આપણે સૌ આપણી પોતપોતાની ફરજ નિષ્ઠાપૂર્વક પ્રામાણિકથી નિભાવીએ એ સંકલ્પ લેવાનો આ દિવસ છે, આ વર્ષ છે. તો આવો આપણે સૌ સાથે મળે મા ભારતી દુનિયાના સર્વોચ્ચ શિખર પર બિરાજમાન થાય એ માટે દેશના વડાપ્રધાન જે પ્રયાસો કરી રહ્યા છે એમાં આપણે સૌ આ યજ્ઞમાં જોડાઈએ અને આ દેશમાં ભક્તિમય વાતાવરણ જે ઊભું થયું છે અને એ આજે આ શાળા સંચાલકો દ્વારા ખૂબ જ ભવ્ય, અતિ ભવ્ય અને ખૂબ જ સુસારું સારું આયોજન કર્યું છે, એમને હું અભિનંદન આપું છું અને એનો આભાર પણ માનું છું.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા યોજવામાં આવેલી ભવ્ય તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં દેશભક્તો જોડાયા હતા. તો તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતો ગવાયા હોય અને દરેકના હાથમાં તિરંગો હોય, જેને લઈને વાતાવરણમાં પણ દેશભક્તિ જોવા મળી હતી.